કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂષિત પાણીથી તરવૈયાઓ પરેશાન. કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂષિત પાણીથી તરવૈયાઓ પરેશાન થઈ ગયા છે. નાના બાળકો પણ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા માટે આવતા હોય છે. શાવર રૂમથી લઈને પુલ પાસે ગંદકી અને જાળવણીના અભાવે ભારે હાલાકી તરવૈયાઓને વેઠવી પડી રહી છે. કોઈ સરખો જવાબ પણ આપતું નથી. અધિકારીઓ એકબીજાને ખો આપે છે. પાલિકાના ફિલ્ટર કામ ન કરતા હોવાની ફરિયાદ કરતા સ્ટાફ દ્વારા ઉદ્ધત જવાબ આપવામાં આવ્યા છે. દૂષિત પાણીમાં સ્વિમિંગ કરવાથી બીમાર થવાનો ખતરો પણ વધી રહ્યો છે.
કોર્પોરેશનના કમિશનર શ્રી સાહેબને પણ આપણે ઈમેલ લખેલો છે. અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે પાંચ વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા.
માંદા પાડે છે.
જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
અમને એવું કહેવામાં આવે
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ
હમણાં
છે
થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈનો.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે?
મેનેજર હાજર નથી રહેતા.
અને મેં જ્યારે અગિયારથી બેમાં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી.
અહીંયા કોઈ મેનેજરને ઓળખતો નથી આટલામાંથી, કોને કમ્પ્લેન કરવાની?
કોચ સાહેબને કહીએ છીએ તો કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાના કોને?
ક્યારેય હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ અંદર જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
સ્મેલ આવે છે.